રાજપીપળાએ રાજવીઓની નગરી અને એક ઐતિહાસિક રાજા વેરીશાલજીની નગરી તરીકે પણ ઓળખાય છે. અહીંમાં હરસિદ્ધિનું મંદિર વૈરીશાલજી મહારાજે આશરે ચારસો વર્ષ પહેલા બંધાવ્યું હતું. રાજપીપળાની ગાદી પર બિરાજમાન પચ્ચીસમાં વારસદાર ગોહિલવંશી ત્રચાલજી મહારાજના પુત્ર વેરીશાલજી જ્યારે તેમના માતા-પિતા જોડે ઉજ્જૈન હરસિદ્ધિ માતાજીના દર્શન કરવા માટે ગયા ત્યારે તેમને એમ થયું હતું કે આ માતાજીને જો વિક્રમાદિત્ય રાજા પોતાના નગરમાં લાવી શકતા હોય તો હું પણ માતાજીને મારા નગર રાજપીપળામાં કેમ ન લઈ જઈ શકું. આ વિચાર જ્યારે તેમને આવ્યો ત્યારે તેમની ઉંમર માત્ર બાર વર્ષની જ હતી. જ્યારે વેરીશાલજી બાવીસ વર્ષના થયા ત્યારે તેમના પિતાનું અવસાન થયું અને તેમનું રાજતિલક કરવામાં આવ્યું. રાજતિલક થયા બાદ પણ રાજા માતાજીની ઉપાસના અને અર્ચના કરતા હતા. થોડા દિવસો બાદ રાજાને સ્વપ્નમાં આવી માતાજીએ કહ્યું કે જો તારે મને તારા નગરમાં લાવવી હોય તો હું તારી સાથે આવીશ. રાજાએ તરત જ ઉજ્જૈન જવાનું નક્કી કર્યું અને રાજા માતાજીમાં મંદિરમાં પહોંચીને પૂજાવિધિ કરવા લાગ્યા ત્યારે તે સમયે જ માતાજીનું કંકુ લેવાનું ભૂલી ગયા અને તેમણે કટારથી તેમની આંગળી કાપીને માતાજીને તિલક કર્યું. આ વાતથી માતાજી પ્રસન્ન થયા અને કહ્યું, હું તારી સાથે તારા નગરમાં આવું, પરંતુ મારી એક શરત છે જે તારે માનવી પડશે. રાજાએ કહ્યું, ભલે. માતાજીએ તેમની શરત કહી કે મારી સાથે અહીં બેઠેલા બીજા દેવો પણ આવશે જેને તારે સ્થાન આપીને એમનું મંદિર બનાવવું પડશે. રાજાએ શરત માની લીધી. પછી માતાજીએ કહ્યું કે તું ઘોડા પર ચડીને આગળ જા, હું તારી પાછળ આવું છું અને તું જ્યાં પાછળ વળીને જોઈશ ત્યારે હું તે જગ્યાને મારું સ્થાનક માનીને તે જગ્યા પર સ્થાન ગ્રહણ કરીશ. રાજા ઘોડા પર બેસીને રાજપીપળા તરફ રવાના થયો. માત્ર ત્રણ કલાકમાં જ માતાજી કૃપાથી ઉજ્જૈનથી રાજપીપળા પહોંચ્યા. નગર આવતા તેને થયું કે માતાજી આવે છે કે નહીં, લાવ જરા નજર કરું. ત્યારે માતાજીએ તે જગ્યાને સ્થાન ગ્રહણ કર્યું અને રાજાએ ત્યાં જ માતાજીનું ભવ્ય મંદિર નિર્માણ કરાવ્યું હતું. નિર્માણ શ્રી હરસિદ્ધિ માતાજીના મંદિરે રાજપીપળા સ્ટેટના રાજવી વેરીશાલજી મહારાજે ઈસ એક હજાર સો સત્તાવનમાં રાજપીપળા નગરમાં બંધાવ્યું હતું. કહેવાય છે કે આ મંદિરમાં માતાજી સ્વયં સ્થાપિત થયા હતા. અહીં માતાજી ચારસો વર્ષોથી બિરાજ